હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને અને સ્વાગત છે મારું આજના નવા વ્લોગમાં. તો આજે એમ કે વ્લોગ બનાવું છું મિત્રો, તો તમે જોજો, ફૂલ વિડીયો જોજો, આખે આખો જોજો. ને આજે એમ કે થોડુંક એવું કામ છે તો ઉતારી લઉં એમ, એટલા માટે લોંગ વિડીયો બનાવું છું મિત્રો. ને આ બાજુ જુઓ, દીપકને છે ને કંઈક આંગળીમાં થયું છે ને, તો એના માટે એ ચોપ આવે ને, ચોપ જે આપણે પિન કહીએ, એ પિનથી છે ને એ થોડું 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 આમ ખોતરે છે. આમ નખમાં છે ને કંઈક થોડુંક થયું છે કે એમ ખબર નથી કે શું થયું ને શું નહીં, એ દુખે દુખે એમ કે ને થોડુંક પાક જેવું લાગે છે, તો એ ખોતરે છે. તો તમને આ બાજુ બતાવું, એમ તો જણાતું નહીં. દુખે કે દુખે કે નહીં?
થોડુંક થોડુંક દુખે.
થોડુંક થોડુંક દુખે એવું એમ. એ જેવડા આવે કે નહીં જયું? તો જો આવે કે નહીં આવતો? દીપુ લાથ નહીં મારતો હા બેટા એને. તો આ છે ને આખો દી આવા નવા જોઈએ, હા ઝઘડા જ કરે. દીપુ લાથ નહીં મારવાની બેટા, એનો નાનો ભાઈઓ કહેવાય. ચાલો મિત્રો, હું તો જાઉં ડ્રેગન ઉતારવા હવે. તો જો બધું લીલું લીલું ગારો છે, ઘણો ગારો, કાંટા બહુ વાગે. હા, આ જો આ છે ને ઝીણા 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 કેવા કાંટા છે આ. ને આ તો થોડુંક છોલાઈ ગયું. જો આવામાંથી જે કાઢવું હોય ને એ બહુ અઘરું પડે. આ જુઓ થાંભલામાં મય બહારે હોય ને હાવ હેલ એમ સારું લાગે ઉતારવાનું, પણ અંદર હોય ને એમાં હાથ નાખીને વળી પાછું આ જુઓ કાંટા ઘણા વાગે. ચાલો ભાઈ. અને આમાં છે ને પાછી કીડીઓ પણ બહુ હોય. હા, જેમ આપણે ઉતારીએ ને એમ બધી હાથમાં આવી જાય ને આપણને, પાછી ઓલી કેળાવાળી ઝીણી આવે ને રાતે એ હોય.
તો ચાલો, આમાં તો છ લાઈનો છે, એ છ લાઈનોમાંથી આપણે મારે ઉતારવાના છે. પછી તમને બતાવું કે કેટલા થાય અને કેટલા નહીં. એ અને તડકો કે મારું કામ, અત્યાર સુધી વરસાદ પડ્યો ને તો મસ્ત છાયામાં બેઠા રહ્યા ને હવે તડકો લાગે. જુઓ, છાયામાં છાયામાં બેઠા રહીએ એટલે હવે તડકો લાગે. તો જો મિત્રો, એક ડોલ ભરાઈ ગઈ છે, હવે એને હું ખાલી કરી આવું પહેલી ડોલ. હા, હે પ્રભુ, ખાલી આટલું ઉતારવામાં તો જો કેટલી ઓલું થાય છે, કાંટા વાગી જાય. એક એક તો અહીંયા કાંટો વાગી ગયો. જો, કાંટા ઘણા વાગે આના ઝીણા ઝીણા હોય ને. એ જવડા એમાંય કઈ જેલા લાત હાથ મારશે કે. તો મિત્રો, મેં છે ને ડ્રેગન ઉતારી લીધા છે ને ડ્રેગન થયા છે અઢી કેરેટ, અઢી કેરેટ ડ્રેગન થયા છે. હવે તમે જોઈ જોઈ જો શકો છો. હે રામ. તો જો અઢી કેરેટ ડ્રેગન થયા છે. હું છે મેં કેરેટ મેં નાખવા હે એ તારે ખાવા હાટું કાઢ્યું બેટા, તારે ખાવા હાટું કાઢ્યું. ખાવું છે તારે લીલે? તો આ બાજુ જો, એ હું એના હાટું ખાવા કરીને કાઢ્યા હતા ને એ પાછો કેરેટમાં ભીંકે છે. જો ટેણીઓ ડાયો બહુ છે. હા, તો આટલા ઉતાર્યા છે મિત્રો, અઢી કેરેટ. કાકા એ મને કોઈ ખાતો હોય કાપીને ખાવાનું. તો આ હતું મારું આજનું કામ મિત્રો. ઉભર બે ત્રણ આપણે ખાવા ખાલી ને બેટા, વધારે નહીં, ખાલી બે ત્રણ, એક ભૈયાનો, એક તારો ને એક મારો, બસ બસ. ચાલો તો મિત્રો મળીએ આગળ. જો મિત્રો, કેરેટ ઢાંકી દીધા છે, કેમ કે અહીંયા ગાય છુટ્ટી ચરે છે ને તો મોઢું ના મારે એટલા માટે, નકર તો ખાઈએ. અને હા.